Jayraj Ahir ની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે.
જોવાનું રહેશે કે Jayraj Ahir ને ફરીથી જેલવાસ ભોગવવો પડે છે કે પછી આજે કોર્ટ દ્વારા તેમને જામીન ઉપર મુક્ત કરવામાં આવે છે. આ તમામ આરોપીઓ એ ભાવનગર જેલની અંદર બંધ છે અને આમાં સૌથી વધારે ચર્ચાસ્પદ નામ હોય તો એ માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir નું છે. Jayraj Ahir ની જ્યારે ધરપકડ થઈ ત્યારથી ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે હવે સમાજ વર્સિસ સમાજનો થતો જઈ રહ્યો છે.
તો બહુચર્ચિત છેલ્લા એક મહિનાથી આજે Bagdana Babal છે એને મામલે હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Navnit Baladhiya કેસમાં આજે કોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે. Jayraj Ahir ની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. અત્યાર સુધીમાં 14 આરોપીઓની આ કેસને લઈને ધરપકડ કરવામાં આવી છે. 8 આરોપીઓને કોર્ટે રેગ્યુલર જામીન એ શરતોના આધારે આપ્યા હતા. આજે Jayraj Ahir ની જામીન અરજી પર સુનાવણી થવાની છે. છેલ્લા 10 દિવસથી Jayraj Ahir જેલમાં બંધ છે, ત્યારે આજ તેમના જામીન અરજીની સુનાવણી ઉપર સૌની નજર રહેલી છે. 21 તારીખના રોજ પહેલી વખત Jayraj Ahir ને એસઆઈટીની ટીમ એ પૂછપરછ માટે બોલાવે છે. ત્યારબાદ 3.5 કલાક જેટલી પૂછપરછ ચાલે છે, પરંતુ 24 જાન્યુઆરીના રોજ ફરી એક વખત એ એસઆઈટીનું તેડું Jayraj Ahir ને આવે છે અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવે છે. છેલ્લા 10 દિવસથી ભાવનગર જિલ્લા જેલની અંદર Jayraj Ahir એ બંધ છે, ત્યારે 2 ફેબ્રુઆરીના રોજ આ ઘટનાને લઈને 8 આરોપીઓને એ મહુવા કોર્ટે એ રેગ્યુલર જામીન અમુક શરતોના આધારે આપવામાં આવ્યા હતા. ત્યારે ફરી 6 ફેબ્રુઆરીના રોજ એટલે કે આજ આ કેસને લઈને હિયરિંગ છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, બહુચર્ચિત Bagdana બબાલને લઈને આજે ફરી કોર્ટમાં સુનાવણી છે, પરંતુ આજે સૌની નજર એ Jayraj Ahir ના જામીન અરજી ઉપર છે કે Jayraj Ahir જામીન અરજી મૂકશે અને કોર્ટ તેમના જામીન અરજી મંજૂર કરશે કે નહીં. શું છે વધુ વિગત?
બિલકુલ વાત કરવામાં આવે તો આજનો દિવસ એ Bagdana બબાલને લઈને એટલા માટે ખાસ છે કેમ કે જે એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે, એક બાદ એક આરોપીઓની તેઓએ ધરપકડ કરી છે. 14 જેટલા આરોપીઓની ધરપકડ બાદ એ મહુવા કોર્ટે 8 જેટલા આરોપીઓને શરતી જામીન ઉપર મુક્ત કર્યા છે. તે સિવાયના જે આરોપીઓ જેલમાં બંધ છે, આ તમામ આરોપીઓ એ ભાવનગર જેલની અંદર બંધ છે અને આમાં સૌથી વધારે ચર્ચાસ્પદ નામ હોય તો એ માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir નું છે. Jayraj Ahir 12 દિવસથી આ જેલની અંદર બંધ છે અને આજે તેઓની એ મહુવા કોર્ટની અંદર આ Navnit Baladhiya કેસને માર મારવાના કેસમાં તેઓની આજે સુનાવણી થવાની છે. આજના ચુકાદા ઉપર સૌ કોઈની નજર છે કે શું Jayraj Ahirને કોર્ટ દ્વારા આજે જામીન ઉપર મુક્ત કરવામાં આવશે કે કેમ? કેમ કે આ જે કેસ છે, આ કેસની અંદર એ Jayraj Ahirની ધરપકડ થયા બાદ એસઆઈટી શું કામગીરી કરી રહી છે, એસઆઈટી કોની ધરપકડ કરી રહી છે, કોની પૂછપરછ કરી રહી છે, એ તમામ સમાચારોનો એ ક્યાંક ને ક્યાંક અંત આવ્યો હોય તેવું લાગે છે. આમ તો એસઆઈટીની કામગીરી હજુ પણ ચાલુ છે. તેમને ગુજરાત સરકારને જે રિપોર્ટ સોંપવાનો હોય છે, રિપોર્ટ કદાચ સોંપવાનો પણ હજી બાકી છે. પણ જે એસઆઈટીની ટીમના વડા જયવીર ગઢવી અને તેમની ટીમ જે રીતના તપાસ કરી રહી છે, ત્યારે Koli સમાજની જે રીતના માંગ હતી કે આમાં મુખ્ય સૂત્રધાર તરીકે Jayraj Ahirની છે તે ધરપકડ કરવામાં આવે, અને એસઆઈટીએ એક બાદ એક લોકોની પૂછપરછ કરી. એક બાદ એક લોકોની પૂછપરછની અંદર જે કડીઓ છે, જે પુરાવાઓ છે તે એકત્ર કરવાનું કામ કર્યું અને અંતે Jayraj Ahirની જ્યારે ધરપકડ થઈ ત્યારથી ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે હવે સમાજ વર્સિસ સમાજનો થતો જઈ રહ્યો છે. ત્યારબાદ ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં જીતુ વાઘાણીની વિધાનસભાના મત વિસ્તારની અંદર Koli સમાજે એક પ્લાનિંગ સાથે ન્યાય સભા કરી. એ પ્લાનિંગ સાથેની ન્યાય સભા એટલા માટે કહું છું કે એની અંદર ન્યાય સભામાં એક પણ નેતાઓ કે જે આ કેસમાં સમર્થનમાં હતા તેવા એક પણ નેતાઓએ જાહેર મંચ ઉપર ના જોવા મળ્યા અને સાથેથી એ મંચ ઉપરથી કયા પ્રકારની વાતચીત થઈ એ તમામે જોઈ છે. ત્યાં ન્યાય સભાના કેસની અને Koli સમાજની વાત થવાને બદલે કોઈ અલગ ટોપિક ઉપરથી એ મંચ ઉપરથી વાત કરવામાં આવી હતી. અને સાથે સાથે આજે જ્યારે Jayraj Ahirને મહુવા કોર્ટની અંદર જ્યારે એસઆઈટીની ટીમ રજૂ કરશે ત્યારે બંને તરફી દલીલો એ જજ દ્વારા સાંભળવામાં આવશે અને માન્ય કોર્ટના જજ દ્વારા આજે જે ચુકાદો આપવામાં આવશે એ ચુકાદા ઉપર પણ સૌ કોઈની નજર કે છે, કેમ કે જો આજે કદાચ Jayraj Ahirના જામીન મંજૂર થઈ જાય તો આ વિવાદ છે એ Koli Samaj ફરીથી ક્યાંક ને ક્યાંક ઊભો કરવાના પ્રયત્નો કરશે. બીજી બાજુ જો જામીન મળી જાય તો પછી Ahir Samaj પણ Koli સમાજની જેમ એ ફરીથી ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એક બાજુ એ બાજુથી વાત કરવામાં આવશે, બીજી બાજુથી હવે Ahir Samaj પોતાની વાત મૂકશે, એટલે કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા વોર શરૂ થશે. એટલે આજના ચુકાદા ઉપર ઉમંગ સૌ કોઈની નજર એટલા માટે છે કેમ કે જે વ્યક્તિના નામથી આ સૌથી મોટો વિવાદ થયો હતો અને જે વ્યક્તિની ધરપકડ માટે Koli Samaj રસ્તા ઉપર ઉતર્યો હતો તેની આજે મહુવા કોર્ટની અંદર જામીન અરજી છે. જોવાનું રહેશે કે Jayraj Ahirને ફરીથી જેલવાસ ભોગવવો પડે છે કે પછી આજે કોર્ટ દ્વારા તેમને જામીન ઉપર મુક્ત કરવામાં આવે છે.
પણ કૃણાલ, 2 ફેબ્રુઆરીના રોજ જ્યારે 8 આરોપીઓને જામીન આપવામાં આવ્યા ત્યારે કોર્ટે 11 જેટલી શરતોને આધીને જામીન આપ્યા હતા. તો શું આજે પણ અમુક શરતો એ કોર્ટ Jayraj Ahir સમક્ષ મૂકે અને Jayraj Ahir શરતોનું પાલન કરવા માટે જો સ્વીકાર કરે તો તેમને જામીન આપી શકે એવી શક્યતાઓ?
જી, પૂરી શક્યતાઓ અત્યાર સુધી એવી દેખાઈ રહી છે, કેમ કે એના વકીલની જે ટીમ છે અને તેની સાથે સાથે આ કેસની અંદર જે ચર્ચાઓ થઈ રહી છે, આની પહેલા પણ તેમના વકીલ દ્વારા જ્યારે Jayraj Ahirને પહેલી વખત મહુવા કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા ત્યારે પણ તેમના વકીલ દ્વારા છે જામીન અરજી મૂકવામાં આવી હતી. એ જામીન અરજી કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી, કેમ કે એ હજી તેમની ધરપકડ થયાનો એક જ દિવસ હતો અને એની પહેલા જે આરોપીઓ ઝડપાયા હતા 8 જેટલા, તેઓની પણ જે જામીન અરજી છે તેમની ઉપર પણ સુનાવણી બાકી હતી. એટલે આવા તમામ પાસાઓને આધાર અને પુરાવા રાખી અને ત્યારે Jayraj Ahirની જામીન અરજી છે તે નામંજૂર કરવામાં આવી હતી. પણ આજે જો કદાચ જામીન અરજી મંજૂર થાય તો અમુક શરતોને આધીન એ જામીન અરજી છે તે થવાની છે. 100%ની વાત છે, કેમ કે માનનીય મહુવા કોર્ટના જજ કે જે આજે સુનાવણી છે તેમાં બંને પક્ષોની દલીલ છે તે ગ્રાહ્ય રાખશે અને બંને પક્ષોની દલીલના આધારે તેઓ આજે ચુકાદો આપશે. કેવા પ્રકારની શરતોના આધારે Jayraj Ahirને જામીન આપવામાં આવે છે તે પણ ખાસ જોવાનું રહેશે. અને ખાસ આજે જે દલીલો છે તેના આધારે કોર્ટ દ્વારા તેમની જામીન અરજી એ ફગાવી દેવામાં આવે છે, એટલે કે જેલવાસ યથાવત રહે છે કે પછી તેઓને આજે જામીન ઉપર મુક્ત કરવામાં આવે છે તેના પર પણ સૌ કોઈની નજર રહેશે.
જી બિલકુલ, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ.